રાધનપુર ઇન્ડિયન નેવીમાં ટ્રેનિંગ પૂર્ણ કરી આવેલા અશ્વિનભાઈ પ્રતાપભાઈ ઠાકોર રાધનપુર મોટા ઠાકોર વાસનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રાધનપુર ગાયત્રી મંદિરથી બાઇક રેલી કાઢી મોટા ઠાકોર વાસ સુધી. ઓરિસ્સાના ચિલકા ખાતે ટ્રેનિંગ પૂર્ણ કરી આવતા રાધનપુર ખાતે રહેતા અને કમુબેન ભુરાજી ઠાકોર નગરપાલિકાના પૂર્વ પ્રમુખના પૌત્ર ભારતીય ઇન્ડિયન નેવીમાં ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન રાધનપુર ખાતે આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અશ્વિનભાઈ પ્રતાપભાઈ ઠાકોર રહે રાધનપુર મોટા ઠાકોરવાસ આજરોજ દેશની રક્ષા કાજે ઇન્ડિયન નેવીમાં ટ્રેનિંગ પૂર્ણ કરી રાધનપુર ખાતે આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રાધનપુર ખાતે આવેલ ગાયત્રી મંદિરથી ઠાકોરવાસ સુધી ભવ્ય બાઇક રેલી યોજી સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર સદારામ હોસ્પિટલના ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે રાધનપુર નગરજનોની અંદર ખુશી જોવા મળી. રાધનપુર વિસ્તારના પ્રથમ ઠાકોર સમાજના યુવાન અશ્વિનભાઈ પ્રતાપભાઈ ઠાકોર ઇન્ડિયન નેવીમાં જોડાતા વિસ્તારની અંદર ખુશી જોવા મળી. આ પ્રસંગે સંકલ્પ એ જ કલ્યાણ ટીમ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રહલાદભાઈ ઠાકોર, રાધનપુર, પાટણ.
આજે ખૂબ જ આનંદની વાત છે. અમારા રાધનપુર નહીં પણ ઠાકોર સમાજનું ગૌરવ ને આખા રાધનપુર વિસ્તારનો દરેક સમાજનું ગૌરવ એવા અશ્વિનજી પ્રતાપજી ઠાકોર આજે એમની મહેનત, માતા પિતાના આશીર્વાદ થી એક નેવીમાં સૌ પ્રથમવાર હું માનું જ્યાં સુધી આ વિસ્તારમાં એ પસંદગી પામ્યા છે, એટલે ખૂબ જ અમારે આનંદની વાત છે. આજે ખૂબ હર્ષભેર, ઉત્સાહભેર, આનંદભેર એ રેલીના સ્વરૂપે આવીને અહીંયા એ આખા વિસ્તારના દરેક સમાજના લોકોએ, અઢારે આલમના લોકોએ આવીને ભાઈ શ્રી અશ્વિનભાઈનું ખૂબ જ એ સ્વાગત સન્માન કર્યું છે. એ બદલ મેં પણ, હું ધારાસભ્ય તરીકે મેં પણ એમને ખૂબ જ અભિનંદન, શુભેચ્છાઓ પાઠવી છે અને સ્વાગત કર્યું છે. અને એમના જીવનમાં થી બીજા ભાઈઓ, યુવાનો પ્રેરણા લે, દરેક સમાજના યુવાનો પ્રેરણા લઈ અને માં ભૌમની દેશની રક્ષા કરે એવા અન્ય જવાનો પણ આમાંથી પ્રેરણા લઈને સિલેક્ટ થાય અને આપણી માં ભૌમ ભારતીને અખંડ રાખે એવી હું પણ ખૂબ ખૂબ શુભકામના પાઠવું. અસ્તુ.
કુમાર. હું આજે ઇન્ડિયન નેવીની ટ્રેનિંગ પૂરી કરીને આવ્યો છું અને આજે મારા સમાજ અને મારા વાસ તરફથી મારું સ્વાગત કરવામાં આવ્યું છે.
કેવી ખુશી સ્વાગત કરે?
આજે મને બહુ જ ખુશી થઈ છે.
કેવી દેશની રક્ષા કરશો?
આજે મારાથી જે બનતું હશે એ હું દેશ માટે કરીશ.
બસ.